લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, જીના મોર બોલે મારી મેલ.
નમસ્કાર મિત્રો, વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે પહોંચી ગયા છે ઉસા કોટડા માં ચામુંડામાના ધામે. તો મિત્રો, આ જે તમે જોઈ રહ્યા છો તે હમણે જે બે હમણે હમણે ઉસા કોટડાની અંદર નવું અપડેટ છે, એટલે કે દરિયા કિનારે જે ફરવાલાયક સ્થળ, એટલે કે જે બધું બનાવ્યું છે. તમે રાઇડ્સ કરવી હોય તો એના માટે પણ અલગ અલગ ગાડીઓ છે, નાની સાઇઝમાં છે, મોટી સાઇઝમાં છે. છતાં તેમાં ફોટોગ્રાફી પણ તમે સસ્તા હવે ફોટોગ્રાફી પણ કરાવી શકો છો. અથવા તમે આ જોઈ શકો છો તે મંદિર છે, આ મા ચામુંડામાનું જે ડુંગરા ઉપર, પહાડ ઉપર જે મંદિર મા ચામુંડાનો વાસ છે ત્યાં છે. ને અહીં ઘોડા ઉપર સવારી પણ તમે પચાસ પચાસમાં કરી શકો છો. અને ઉસા કોટડાની અંદરમાં ઘણું મિત્ર નવું બનેલું છે. તમે જાઓ અને જરૂર મા ચામુંડામાના દર્શન કરો અને મુલાકાત લો. તો મિત્રો, અમે પણ નીચે ગયા હતા, તે આ વ્લોગમાં શૂટિંગ લેવામાં આવ્યું નથી, પણ ઉપરથી આ શૂટિંગ લીધેલું છે. અને અમે પણ ઘોડાની સવારી કરી હતી અને ફોટોગ્રાફી એટલે કે ફોટા પણ ત્યાં પડાવ્યા હતા. તો મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં મા ચામુંડા લખવાનું ના ભૂલશો.